નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે મારા માટે બહુ સારો દિવસ છે. આજે એક બહુ સરસ પોડકાસ્ટ કર્યું છે, એ મોટે ભાગે આવતા બુધવારે આવી જશે, તમને પણ મજા આવશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જે અંદરની વાતો છે ને એ એમાં બહાર આવી છે, તો બુધવારે જરૂર જોજો. હું શોર્ટ અને રીલ રવિવારે એટલે કે આવતીકાલે મૂકીશ, એટલે તમને ખ્યાલ આવી જશે કે કોણ છે એમાં. ઓકે, પણ બીજો સારો દિવસ મારા માટે એ છે કે આજે એક સરસ ટીઝર રિલીઝ થયું છે, અને જે આપણે ઉડનછુના ટીઝર ટ્રેલર ટીઝર વખતે વાત કરી હતી ને કે જેટલું દેખાડવું જોઈએ એટલું જ દેખાડે છે અને જેટલું છુપાવવું જોઈએ એટલું જ છુપાવે છે. આ ટીઝર પણ એવું છે. એ શું છે અને એમાં શું કહેવા માગે છે અને શું નથી કહેવા માંગતા એના વિશે આપણે ચર્ચા જરૂર કરીશું. પણ એ પહેલાં આપણે જોઈ લઈએ કે ગઈકાલે એટલે કે ગુરુવારે આવેલી ફિલ્મોએ બીજા દિવસે શું વ્યવહાર કર્યો બોક્સ ઓફિસ સાથે, એની ચર્ચા કરી લઈએ. તો આપણે ગઈકાલના આપણા જે બોક્સ ઓફિસની ચર્ચા હતી એમાં વાત કરી હતી કે અક્ષય કુમારની જે ખેલ ખેલ મેં છે એણે વેદા કરતાં પણ ઓછો બિઝનેસ કર્યો હતો પહેલા દિવસે. શુક્રવારે બાજી પલટાઈ ગઈ. બહુ કોઈ સારા સમાચાર છે જ નહીં વેદા કે ખેલ ખેલ મેં માટે, પણ બાજી થોડી પલટાઈ છે પહેલા દિવસે, જેમ આપણે વાત થઈ હતી. અને એ જે એટલે અત્યારે પણ જે બીજા દિવસના આંકડા જે જે હોય છે ને એ હું તમને એપ્રોક્સિમેટ જ કહીશ. એટલે જે દિવસે આપણે આંકડાની ચર્ચા આગલા દિવસની કરીશું ને એ એપ્રોક્સિમેટ હશે, પછી બીજે દિવસે જ્યારે એમાં એડ થાય એ કન્ફર્મ હશે. સમજી ગયા ને? ઓકે, તો ખેલ ખેલ મેનું પહેલા દિવસનું ફાઇનલ કલેક્શન હતું પાંચ પોઈન્ટ ત્રેવીસ કરોડ, અને પછી ગઈકાલે એપ્રોક્સિમેટ બે પોઈન્ટ બેતાલીસ કરોડ ઉમેરાયા, એટલે સાત પોઈન્ટ પાસઠ કરોડ આ એનું ટોટલ કલેક્શન થયું. વેદા, જેણે ગુરુવારે ખેલ ખેલ મેં કરતાં સારો બિઝનેસ કર્યો હતો, એણે સિક્સ પોઈન્ટ થર્ટી કરોડ, એટલે ખેલ ખેલ મેના પાંચ પોઈન્ટ ત્રેવીસ હતા એની સામે છ પોઈન્ટ ત્રીસ કરોડનો બિઝનેસ પહેલે દિવસે ગુરુવારે કર્યો હતો. ગઈકાલે એક પોઈન્ટ આઠ કરોડ, એટલે ખેલ ખેલ મેં કરતાં બહુ જ ઓછું કલેક્શન છે અને એનું ટોટલ થાય છે એક પોઈન્ટ આઠ પોઈન્ટ એક કરોડ. એટલે હજી પણ ખેલ ખેલ મેં કરતાં તો એ આગળ જ છે. પણ આ બંનેને જેમ કે પેલી ઓલિમ્પિકમાં પેલી રેસ થઈ હતી ને મેરેથોન, તો અમુક લોકો પાંચ કિલોમીટર દૂર હોય ને જીતવાવાળો આગળ જીતી જાય, એવી હાલત સ્ત્રી ટુએ બધાની કરી છે. આપણે ગઈકાલે જોયું હતું કે પેઇડ પ્રિવ્યૂઝના નવ પોઈન્ટ ચાલીસ કરોડ, આપણે આઠ કરોડનો આંકડો ગઈકાલે આપ્યો હતો, પણ જે ફાઇનલ ફિગર આવ્યો છે એ છે નવ પોઈન્ટ ચાલીસ કરોડ, એટલે જે આપણો અડસઠ હતો એનાથી પણ દોઢ કરોડ વધુ. બીજે દિવસે જે બોક્સ ઓફિસનું કલેક્શન હતું ગુરુવારે એ હતું પંચાવન પોઈન્ટ ચાલીસ કરોડ, જે આપણે ગઈકાલે લગભગ ત્રેપન કરોડની આસપાસ કીધું હતું. આ ફાઇનલ અને ફેક્ટ ફિગર છે. ગઈકાલે એપ્રોક્સિમેટલી બીજા thirty five point thirty crore, એટલે જે કાલે આપણે કીધું હતું કે એવું બની શકે કે શુક્રવારે, એટલે કે કાલે આપણે આજે કીધું હતું કે ફિલ્મ સો કરોડ પાસ કરી જાય, અને એક્ઝેક્ટ એવું થયું છે. સો પોઈન્ટ દસ કરોડનો આંકડો એણે સ્ત્રીએ મેળવ્યો છે. આજે શનિવાર, આવતીકાલે રવિવાર, પરમ દિવસે રક્ષાબંધન, એટલે ત્રણ દિવસમાં હજી તો શુંનું શું કરશે સ્ત્રી ટુ. અને અમુક ફિલ્મોના કલેક્શન હોય ને તો આપણને એમ થાય કે ના બરાબર છે, આ બરાબર આવી રહ્યા છે. એટલે સ્ત્રી ટુના કલેક્શન છે એ જોરદાર છે, એ ચાલવી જોઈએ, ખૂબ ચાલવી જોઈએ. ફિલ્મ ખૂબ સરસ બનાવી છે, પ્લસ એ યુનિવર્સનો પણ એક ભાગ છે. આ યુનિવર્સ વિશે આપણે સ્પોઇલર ટોક કરીશું મંગળવારે, એટલે મંગળવારનો વીડિયો જોવાનો બિલકુલ ભૂલતા નહીં. ત્યાં સુધીમાં બને તો સ્ત્રી જોઈ લેજો, નહીંતર પછી જ્યારે જુઓ ત્યારે એ વીડિયો જોજો. એ વાત મંગળવારે. પણ આજે જે વાત કરવાની છે એ છે ટ્રેલર ટીઝર રિવ્યૂ, જે ફિલ્મ ઇન્ટરવ્યૂનો આવ્યો છે. બે ચાર દિવસ પહેલાં એનું પોસ્ટર આવ્યું હતું અને આ પોસ્ટર બહુ જ સરસ હતું. પરીક્ષિત તમાલિયા એમાં મુખ્ય કલાકાર છે અને એમના જુદા જુદા પોઝ, લગભગ નહીં નહીં તો વીસ બાવીસ પોઝ એમાં હતા અને ખૂબ સરસ. એટલે કે ઇન્ટરવ્યૂ માટે કોઈ છોકરો તૈયાર થતો હોય તો શું એની લાગણીઓ હોય એ કદાચ એમાં દેખાડવાનો પ્રયાસ થયો હતો. અને પોસ્ટર ખૂબ સરસ હતું, ઇનોવેટિવ હતું, કંઈક નવું હતું. હવે એનું ટીઝર આવી ગયું છે. તો આ ટીઝરમાં એ ઇન્ટરવ્યૂનું તો ચાલે જ છે, પણ સાથે સાથે પરીક્ષિત ફાઇટ પણ કરે છે. એટલે એક તરફ એવો સાવ ઢીલો અને જેના ઉપર એના મમ્મી પપ્પા એને કહેવાય ને ટોણા મારતા હોય, દાદી કંઈક બોલતા હોય, આવું બધું. અને બીજો એક સીન એવો છે એમાં કે ફાઇટ કરે છે વિલનો સાથે. તો આમાં બે થિયરી મને એવું લાગે છે કે કાં તો ડબલ રોલ હોય, આપણે જુડવા ને બધું જોયું છે ને કે એક સલમાન ખાન ઢીલો હોય ને બીજો ગુંડા જેવો, એવું પણ હોઈ શકે આમાં. બીજું એક થિયરી એવું બને કે કંઈક આ વ્યક્તિના જ બે રોલ છે, કે જેમ કહેવાય ને કે શહેનશાહ અમિતાભનું હતું તો સવારે ઇન્સ્પેક્ટર ને રાતના શહેનશાહ થઈ જાય, એવું કંઈક કે એક જ વ્યક્તિ છે પણ એ બે પ્રકારના વ્યક્તિત્વ ધરાવે છે. એક એ છે. બીજી ત્રીજી થિયરી મને એવું લાગે છે કે કંઈક એવા સંજોગો બને છે ઇન્ટરવ્યૂ માટે, ઇન્ટરવ્યૂ દરમિયાન કે ઇન્ટરવ્યૂ પછી, કે એને સિમ્પલમાંથી એકદમ રૂડ અને ફાઇટ કરવો પડે એવો વ્યક્તિ થઈ જાય છે. એટલે જે મેં કીધું ને કે ટીઝર ટ્રેલર આવા હોવા જોઈએ કે તમને વિચારતા કરી મૂકે કે આ ખરેખર મૂવી હશે શું. ઘણા આપણે ટ્રેલર ટીઝર એવા જોયા છે કે જે બધું કહી દે, પછી ફિલ્મ જોવા જઈએ ત્યારે એમ થાય કે આ તો બધું જોઈ લીધું છે, પણ આમાં એવું નથી. આમાં એક જે મેં કીધું ને કે સ્વભાવમાં જે છે, જે હિરોઈન છે સોહની ભટ્ટ, એની સાથે એનું કંઈક બાઇક ઉપરનો કંઈક એક સીન છે, ખૂબ દૂર બેસે છે, એટલે શરમાળ વ્યક્તિ પણ છે એક જે પરીક્ષિત તમાલિયાનો જે હિસ્સો છે એ, એટલે એ પણ એક વિચારવા લાયક આ થિયરી છે. હવે જોઈએ ફિલ્મમાં શું હશે. આમાં બે એક્ટર જે મેં જોયા ને પરીક્ષિત સોહિની ઉપરાંત, એ છે કમલ અને દેવાંગી ભટ્ટ. આ બંને જણા વ્યક્તિગત રીતના મને ઓળખે છે. બંને પતિ પત્ની છે અને જો હું ભૂલતો ન હોઉં તો બંને સાથે કદાચ પહેલી વાર કોઈ મૂવીમાં આવી રહ્યા છે, એ પણ પતિ પત્ની તરીકે જ. એટલે જો મારી ભૂલ હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો. પણ એટલે એ આ પરીક્ષિતના માતા પિતા બન્યા હોય એવું દેખાય છે, એટલે એ પણ જોવાની મજા આવશે કે કમલભાઈ અને દેવાંગીબેન બંને જોડે હોય એ જોવાની મજા આવશે. અને એમાં અન્નપૂર્ણા શુક્લ પણ છે દાદી તરીકે, બહુ ભીડ અભિનેત્રી છે. દૂરદર્શનના સમયથી હું તો એમને જોઉં છું, એટલે એવા સમયથી જ્યારે અમદાવાદ દૂરદર્શન નહોતું, પીજ દૂરદર્શન હતું, ત્યારથી અમે અન્નપૂર્ણાબેનને જોઈએ છીએ અને એ પણ કડક દાદીના રૂપમાં કદાચ આમાં જોવા મળશે આપણને. એટલે ઓવરઓલ હું જો કહું તો આ ટીઝરથી હું ઘણો ઇમ્પ્રેસ થયો છું અને જે પોસ્ટરથી મને એમ થયું હતું કે આ ફિલ્મ કદાચ સરસ હશે, એ ટીઝરથી મારું જરાક એ ઉત્સાહ પણ વધ્યો છે. હવે જોઈએ કે આનું ટ્રેલર કેવું આવશે. ટ્રેલર આવશે એટલે એનો પણ રિવ્યૂ કરીશું. તો ત્યાં ત્યાં સુધી રાહ જોયા કરતાં અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને રોજ આપણે કંઈક નવા નવા વિડીયો ને શોર્ટ્સ વગેરે મૂકીએ છીએ, એટલે એન્ટરટેનમેન્ટ તો અહીંયા ભરપૂર મળશે, એન્ટરટેનમેન્ટ વિશેના સમાચાર મળશે અને માહિતીઓ પણ મળશે અને પોડકાસ્ટ તો આપણા છે જ, રિવ્યૂ પણ છે દર શુક્રવારે. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નવા વીડિયો સાથે બહુ જલ્દીથી મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.